જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો હમણાં ઘણો ટાઈમ છે અમારું મંડળ હતું નહીં અને આજ તારીખ થઈ ગઈ છે 23/10/2025 અને વાર છે ગુરુવાર. અને આજ અમારું મંડળ છે હામાપુર ગામ, એનો તાલુકો છે બગસરા અને જિલ્લો છે અમરેલી. તો આજે અમારું મંડળ છે હામાપુર. તો અમારા વ્લોગમાં તમે બધે જોડાઈ રહીજો, એટલે આવા નવા તમને વ્લોગ મળ્યા રહેશે. અને આજ 23 તારીખથી અમારું મંડળ હવે ચાલુ થાય છે સળંગ, 31 તારીખ સુધી સળંગ છે. તો અમારા વ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો મિત્રો. તો જો અમે અત્યારે દાવત હોટલે બધે અમે પહોંચી ગયા છીએ. અમારે ભાણેજ આવી ગયો છે અને પાછળ તમે જોવો છો મગન બાપા પણ આવી ગયા, લાલો આવી ગયો છે, અમારા જાહિદ. આ જાહિદને તમે કદાચ જોયો નહીં હોય, ઘણા ટાઈમ પહેલાં મંડળમાં આવતો, અત્યારે પાછો આવી ગયો છે. એટલે એ પણ પાત્ર લેવાનો હોય તો એનું પાત્ર પણ હું તમને બતાવીશ. તો અત્યારે જો મગન બાપા પણ આવી ગયા. મગન બાપા આવી ગયા. અને આ ખાસ હું તમને કહું તો આજ રામાપીરની બીજ છે, તો બધાને જય રામાપીર. અને આજ પછી ભાઈ બીજ પણ છે અને નવું વરસ પણ બેસી ગયું, તો બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી તમને અને તમારા પરિવારને નવા વર્ષની હાર્દિક શુભકામના. તો નવા વર્ષના રામ રામ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ લેજો. અત્યારે કોઈ એટલા બધા કોઈ આવ્યા નથી અને હમણાં સુભાષભાઈને ફોન કર્યો તો હમણાં આવે. તો સુભાષભાઈ આવે, બીજા ઘણા મંડળવાળા જે આવશે બધાની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે નીકળી ગયા અને અમે રસ્તામાં આવી અને અત્યારે અમારા ભેગા સુભાષભાઈ અને હું ને સુભાષભાઈ આગળ ગાડીમાં આવી. એટલે હું તમને અત્યારે સુભાષભાઈની મુલાકાત કરાવી દઉં છું. તો સુભાષભાઈની મુલાકાત આપણે કરી લઈ.
જય રામાપીર ભાઈ, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. તમે પણ મને ઓળખો જ છો, એ કોઈ સવાલ જ નથી. હવે આજે અમે જાય છીએ બગસરા બાજુનું ગામ મતલબ, બરાબર. અને કાલે અમે રમવાના છીએ રાજકોટમાં. પ્રમદી પણ અમે ધારી તાલુકામાં હશું. એટલે હવે અમારા મંડળ સતત ચાલુ રહેશે રોજ ડેલી, બરાબર. તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર, જય રામાપીર.
તો મિત્રો સુભાષભાઈ કીધું એમ અત્યારે જો આજથી અમારે હળંગ નાઇટું ચાલુ થઈ ગઈ છે, એટલે અમારે 31 તારીખ સુધી હળંગ નાઇટ અને પાછું 31 તારીખે અમારે ખંડેરા, એટલે જે અમારું નવું આશ્રમ બને ત્યાં પણ અમારું મંડળ છે 31 તારીખે. તો મિત્રો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો અને અમારા બ્લોગ જો તમને ગમતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ખાસ તો તમે સબસ્ક્રાઈબ તો કરજો જ, અને જેમ બને એમ અમારા બ્લોગને તમે શેર કરજો, એટલે તમારા મિત્રો પણ, તમારા બીજા મિત્રો પણ તમે જોવે અમારા બ્લોગ, એટલે તમને ગમતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે મિત્રો તમને આવા ને આવા અમારા બ્લોગ મળતા રહે. તો હવે આપણે અત્યારે અમે જઈએ છીએ. તો અમારા જે અહીંયા ગામમાં અમે પહોંચી પછી તમને આવા હામૈયાના બ્લોગ પણ આવશે, વિડીયો આવશે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. અને સુભાષભાઈ કાંઈક કહેવા માંગે તો.
હા, તો મિત્રો, તમે પારસભાઈને તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, પણ સાથે સાથે તમને એ પણ કહી દઉં છું કે ભાઈ મિત્ર, અમારી એક RS digital channel પણ છે, એમાં પણ લાઈવ આવશે ઘણી વખત, બરોબર, અવારનવાર. અને સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ તો તમને ખબર જ છે, એમાં તો ડેલી લાઈવ હોય છે, બરાબર. તો તમે જોવાનું ભૂલતા નહીં મિત્રો. જય રામાપીર.
અને મિત્રો, એ મંડળની બે ચેનલ છે, સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ અને RS digital. એ એક નવી ચેનલ અમારે બની છે, એટલે અમારા મંડળની જ ચેનલ છે, એટલે એને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે જો અમારા મંડળ લાઈવ જોવો હોય તો એમાં તમને જોવા મળશે. અને અમારા બ્લોગ તમને ખબર જ છે કે અમારા બ્લોગ જોવો હોય તો તમને અમારી ભાડુકિયા ધામ બ્લોગમાં એમાં જોવા મળશે. તો તમે મિત્રો અમને સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો સપોર્ટ તમે કરજો. તમારો સપોર્ટ તો છે જ, એટલે અમારી ચેનલો આગળ જાય છે. એટલે મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો જો અમે અત્યારે અમારું મંડળ હામાપુર ગામમાં આવ્યા, અહીંયા અમે પહોંચી ગયા છીએ. અને મેં અને અમારા ભાણેજે અમે જો પાઠ અત્યારે પૂરી કમ્પ્લીટ કરી નાખ્યો. અત્યારે થોડીક વારમાં હમણાં હામૈયા પણ આવે છે, તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો, જો તમને હું પાટના દર્શન પણ કરાવીશ, જોતના પણ દર્શન કરાવીશ, તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, અમારા સામૈયા પણ અત્યારે આવી ગયા છે. તમે જુઓ છો, અમારે સ્ટાર અને અમારે બાઠિયાભાઈ અને બધા સામૈયામાંથી આવે છે. તો મિત્રો, અત્યારે અમારું મંડળ ચાલુ થઈ ગયું છે અને અમારે ખુરચીભાઈ બેઠી પ્રતાપનું પાત્ર લેવાનું છે, વડાલથી આવે છે. અને અમારા મનીષભાઈ અને વિરલ આહિર, વિરલ આહિર અત્યારે પટિયાના પાત્રમાં છે. અને અમારા અનિલ મારુ ઉર્ફે ટકો એ પણ છે, કૈલાસભાઈ છે. આ બધા અત્યારે તૈયાર થઈને બેઠા છે. તો અત્યારે અમારું મંડળ ચાલુ થઈ ગયું છે.
નકર ઇન્દ્રાસન હળગાવી દે.
એ પાપી, એ પાપી, એ પાપી,
ઊભે ઊભું હળગાવી દે.
જા વિશે જાણતા હોય તો કહો.
હા હા, એક
નકર આમને આમ દેવરાજ ઇન્દ્રને પાપીના ધરતી મસ્તક જુદા કરી આ તમારા શરણોમાં ધરી દો.
આ વિશે હું કાંઈ નથી જાણતો.
આ વિશે તમે નથી જાણતા તો આ વિશે જાણે છે કોણ?
મારાથી મોટા વિષ્ણુદેવ જણી જાણતા હશે.
અત્યારે અરે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો રે.
આવો
તમારી મોજડી ક્યાં?
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું કારણ? ઇન્દ્રદેવ બોલાવે.
ઈંડણા દેવ બાપ ના આમ કઈ કઈ હરી દૂધ દી.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
એ કયો બાપા, કઈ કારું કયો?
હા, વૈકુંઠ વાસી વિષ્ણુ દેવના ચરણોમાં આજ દેવ આજ ઇન્દ્ર નમન કરે છે દેવ.
આયુષ્માન ઠાકોર.
હે પપી, હે પપી, હે પપી, હે પપી, હે પપી.
એને કયો ઓછી ટ્યુબ મારતા આ સમકે હે મોઢું આખું. વિષ્ણુ બાપા, અરે દેવ વિષ્ણુ,
હે દેવ વિષ્ણુ, આજ જાણવા
મહાદેવ મહાદેવ મહાદેવ
ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. કૈલાસ ઉતારી સાથે પાર્વતી ને ભયા ભોળા શંકર, સાથે જગતથી આવ્યો પવનનો લેરો મહાદેવજી, હરી જટાયુ ઉડી જાય. આવ્યો પવનનો લેરો મહાદેવજી, હરી જટાયુ ઉડી જાય. દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવો આવેલો તારો સારો. દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા.
એ બાપા, હારું છે તમે આવી ગયા. આયા આયા ખોદી બહુ થઈ ગયા એટલે કયો સાંજ થોડાક પડે.
હે તાણે દેવ તાણે કિલો પાર ઓ દેવ તમે ત્રિલોક મારે એવા સપના હે સ્વરૂપે ભોળા મળશે
અમારા નાથ, તમે કાશી વિશ્વનાથ ગયા હતા એની મને વાત કરો.
સાંભળો રાણી.
અમારા નાથ.
સપનાની વાત મારા મનડાની વાત,
અમારા નાથ.
સુનો મારા રાણી કર સપનાની વાત. સપનાની વાત મારા મનડાની વાત, સુનો મારા રાણી કર મનડાની વાત.
સવા શેર ઘીના મેં તો લાડો ચરવાયા, જળ જમના નીર ભરીને હું આવું.
સવા શેર ઘીના લાડુ સ્વામી જરવાડા, જળ જમના નીર ભરીને મુયા પ્રેમ જમાડો નાથ મારા, લાડુડા જમે નંદલાલા વાલા, લાડુડા વાળા મોહન લાલા કાના, લાડુડા વાળા મોહન પ્યારા કાના, લાડુડા વાળા મોહન પ્યારા.
લીધો ને કરશે
એ કાનુડો તો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય જાય કાનુડો જાત અજમલ રાજાની વારે જાય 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 જાય. એ કાનુડો તો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ જાય જાય કાનુડો આજ અજમલ રાજાની વારે. હાલો હાલો હાલો. ઓ ભગત મારા સમુદ્ર ડૂબી ડૂબી ગંગાજ કાનુડો વેલી કરશે તમારી વારવાઈ. ઓ ભગત મારા હૈયામાં રાખજો હંગામ, કાનુડો વેલી કરશે તમારી વાર. એ હાલો આવે છે વાલા આવે છે, આવો આવે છે વાલા આવે છે, આ હોનાની નગરી વાળો આવે છે. એ હાલો તારે છે વાલા, તારે છે વાલા, તારે છે આવા ડૂબતાના નાવડા તારે તારે. એ હાલો આવે છે વાલા, આવે છે વાલા, આવે છે, આ હોનાની નગરી વાળો આવે છે. આવી મુરલી ને જાળ જમના ને તીરે હાલો, તીરે હાલો. આવી મુરલી ને જાળ જમના ને તીરે વાલા, તીરે વાલા. આવી વગાડે છે.
અને આજ આવા સુંદર વલવી દ્વારકા સુધી આવવાના મન કારણ તો કે ભક્તરાજ?
હા પ્રભુ. લાલા, આપ તો બધું જાણો છો પ્રભુ, છતાં ભક્ત અજમલની કસોટી શા માટે કરે છે કાના?
ભક્તરાજ, આ ત્રિલોકની અંદર જે કાંઈ થઈ રહ્યું છે ને જે કાંઈ થવાનું છે બધું જાણો છો, પણ આજ તમારા મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
તો સાંભળ કાના, કે સ્વાર્થ અને પરમાર્થ માટે અજમલ ભટકે છે ભલા.
ભક્તરાજ, આ સ્વાર્થ ને પરમાર્થમાં કાંઈ ખબર ન પડી, માટે ખુલીને વાત કરો તો ખબર પડે ભક્તરાજ.
હા પ્રભુ.
સ્વાર્થ એટલે કે પાપી પેટે વાંજે છે પ્રભુ.
પરમારથ કહેતા ભક્તરાજ.
અને પરમારથ કે નહીં કાના, કે બાર બાર ગામની ધરતી માથે ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે છે, તો તેમનો કાંઈ ઉપાય કરો મારા નાથ.
ભક્તરાજ, આજ મારી ઉપર ભરોસો રાખી દ્વારિકાના દેવડે દોડાશો તો દ્વારિકાથી તમને નિરાશ તો નહીં જાવ તો ભક્તરાજ.
હા પ્રભુ.
માટે લ્યો ભક્તરાજ, એવા અમર ડાળીના પુષ્પ આપું, બંને માળા મળી એની નવ નવ માસ સેવાયું કરજો, જેથી કરી મારાથી મોટા એટલે કે અડધારી આપને ઘરે અવતાર ધારણ કરશે ભક્તરાજ.
આજ કાનુડો બોલાવે હળધારી. હાલો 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 હાલો.
આવ્યો આવ્યો.
એ પધારો મોટા ભાઈ.
એ આમાં દિગ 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 દાન દિગ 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 દાન દિગ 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 દાન દિગ રે કાનો મારી ઓલી મારીને હને સાત સાત કરી દો. એ આવા માતા નો લાજે, મારા મોલા નો લાજે, મારા પિતા નો લાજે, એથી નો લાજે તારો કનૈયો વીર.
અરે ગોકુળ લાજે તારું મથુરા લાજે, તારું ગોકુળ લાજે, તારું મથુરા લાજે, એ તારું મથુરા લાજે.